surat શહેરના રાંદેર પાલનપુર પાટિયા વિસ્તારમાંથી બે દિવસ અગાઉ એક શ્રમજીવી ગુમ થયો હતો, જે બે દિવસ બાદ મેટ્રોના પાણી ભરેલા ખાડામાંથી મૃત હાલતમાં મળી આવ્યો છે. ખાડામાં કોઈનો મૃતદેહ પડી હોવાની જાણ થતાં જ ઘટના સ્થળે ઘણા લોકો ભેગા થઈ જવા પામ્યા હતા. આખરે ભીડને જોઈ ખાડાની નજીકથી પસાર થનારા શ્રમજીવીના બનેવીએ સાળાની ઓળખ કરી પરિવારને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ પરિવાર શોકમાં ડૂબી જવા પામ્યું છે. સુરતમાં મેટ્રોને લઈને અકસ્માતની ઘટના બની રહી છે. વાત એમ છે કે પાલનપુર પાટિયા વિસ્તારમાંથી બે દિવસ અગાઉ ગુમ થયેલા એક યુવાનની મેટ્રોના પાણી ભરેલા ખાડામાંથી લાશ મળી આવી છે. તો મૃતકના ભાઈએ જણાવ્યું હતું કે રવિવારે સાસરે જતી બહેનને રિક્ષામાં બેસાડ્યા બાદ ધર્મેશ ગુમ થઈ જવા પામ્યો હતો. ઘણી શોધખોળ બાદ પણ તેનો ક્યાંય પત્તો નહીં લાગતા પરિવારે પોલીસને આ મામલે જાણ કરી હતી. દરમિયાન બનેલી રસ્તામાં લોકોની ભીડ જોઈ તે તપાસ કરવા પહોંચ્યા હતા. ત્યારે ઘટના સ્થળે ઊભા રહેતા એક વ્યક્તિએ પૂછતા તે વ્યક્તિએ મેટ્રોના ખાડામાં કોઈનો મૃતદેહ હોવાની વાત કરી હતી. તે સાંભળ્યા બાદ બનેવી વધુ તપાસ કરતા ખાડામાં પડેલો વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ સાળો ધર્મેશ જ હોવાની ઓળખ થઈ હતી.
મારું નામ હિતેશ મધુભાઈ કદમ.
મુકેશભાઈ, કેટલા દિવસ પહેલા શું ઘટના બની હતી તમારા ભાઈ સાથે? આજે શું તમારા શું હોસ્પિટલમાં શું આવ્યું?
એમાં એવું છે, આ રવિવાર રાતની બનાવ છે. રવિવાર રાત્રે સાત વાગે મારો ભાઈ ઘરેથી જતો રહ્યો, એટલે મારી સિસ્ટરને રિક્ષામાં મૂકવા માટે ત્યાંથી મારા ફાધર માટે ફ્રૂટ લેવા ગયેલો હતો. ફ્રૂટ લઈને એ ઘરે આવવાનો હતો, પણ એ રાત મોડે રાત સુધી આવ્યો નહોતો. અમે એની બધે શોધખોળ કરી, સગા સગાવાલીઓ ત્યાં, એના મિત્રોના ત્યાં, મિત્રો વતરોમાં ફોન કરીને પૂછતાછ કરી, પણ કોઈ એની ભાળ મળેલ નહીં. પછી અમે ચોવીસ કલાક રાહ જોયા પછી અમે પોલીસ સ્ટેશનમાં એક અરજી કરેલ.
કઈ પોલીસ સ્ટેશન?
અમે રાંદેર પોલીસ સ્ટેશનના અંદર એક એની મિસિંગ કમ્પ્લેન કરેલ, જે કાલે સાંજે અમે કરેલ સાડા સાત વાગે. એના પછી આજે બપોરે અમને દોઢ વાગ્યાની અરસામાં પોલીસ સ્ટેશનથી ફોન આવેલ. જે તપાસ કરનાર અધિકારી હતા એમનો ફોન આવેલ. અમે બનાવની જગ્યા પર પહોંચેલા હતા ત્યારે અમે ત્યાં જોયેલ, ત્યાં મેટ્રોનું જે પિલ્લર આવે છે, પિલ્લર બનાવવાના જે ખાડા ખોદેલા હતા એમાં પાણી ભરાયેલું હતું. એના અંદર મારો ભાઈ પડી ગયેલો હતો. એમાંથી એ લોકોએ એની બોડી બહાર કાઢીને મૂકેલ હતી ને એમનું કહેવું એવું હતું કે અમે ડેલી અમારે છે ને ગટરનું પાણી ભરાય છે, એટલે અમે ડેલી એ પાણી અમે અંદરથી કાઢી નાખીએ છીએ, ડેલી પાણી કાઢીએ છીએ. તો મારો પ્રશ્ન એટલો જ છે કે તો પછી તમે ડેલી પાણી કાઢો છો તો રવિવાર રાતનો આ વ્યક્તિ અંદર પડેલ છે, બરાબર? તો કાલે આખા દિવસમાં તમે શું કામગીરી કરી?
મૃતકના પરિવારે કહ્યું હતું કે મેટ્રોની કામગીરી હાલ અર્ધવ્યવસ્થામાં જ થઈ રહી છે, તેમજ કોઈ પણ પ્રકારના બેરિકેડ વગર કામ ચાલી રહ્યું છે. જો બેરિકેડ પહેલેથી જ મુકાયા હોત તો ધર્મેશ આજે અકસ્માત બાદ ખાડામાં પડ્યો ન હોત, તેમજ કદાચ તેનો જીવ પણ બચાવી લેવા હોત. આ મામલે અમને ન્યાય મળશે તેવી અમને આશા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.